એમાં લોકોને લોકફાળો પણ એક મૂળ આપે છે, એના લીધે કામ પણ ઝડપી થાય.
પાટણ ખાતે સદારામ કન્યા છાત્રાલયનું નિર્માણ થયેલું છે. લગભગ પંચોતેર ટકા કામ પૂર્ણ થઈ ગયેલું છે. ટૂંક સમયમાં કામ પૂર્ણ થાય એ માટે સૌ લોકોને હું દાન માટે અપીલ કરું છું. અત્યારે લગભગ રિઝલ્ટ આવી ગયા છે. મારી ઉપર રજ રોજના બે ત્રણ ફોન આવે છે કે દીકરીને ભણવા માટે પાટણ મૂકવી છે, પણ કોઈ રહેવાની સગવડ ખરી છે? પણ અહીં પાટણની અંદર દીકરીઓ માટે રહેવાની કોઈ સગવડ નથી. તો ચંદનજી ઠાકોર સાહેબના અધ્યક્ષસ્થાને આપણે એક સરસ મજાનું ચારસો કન્યા દીકરીઓ રહી શકે એવી કન્યા હોસ્ટેલનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. તો હું આજના આપના માધ્યમથી સમાજને અપીલ કરું છું કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે આપ યોગદાન આપો અને ઝડપીમાં ઝડપી કન્યા છાત્રાલયનું નિર્માણ પૂરું થાય ને દીકરીઓ રહી ભણી આગળ વધે, સમાજનું નામ રોશન કરે એવી હું આશા રાખું છું.